નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે અમે જવાના છીએ હિંમતનગરમાં ગ્રોમોર કેમ્પસમાં, કારણ કે ત્યાં આપણા ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ અને Khajur bhai પણ આવવાના છે. જે કહેવાય છે કે ભાઈ, ભગવાન અમે જોયા નથી, ભગવાન અમે મૂર્તિઓમાં જોયા છે, પણ અમે તો ભગવાન એક માણસમાં જોયા છે, જે Khajur bhai માં અમે ભગવાનનું રૂપ જોયું છે. તો મિત્રો, આજે અમે એ Khajur bhai ને જોવા માટે જવાના છીએ. જો કે અમે મનમાં ધારી લીધું છે કે અમે Khajur bhai ને રૂબરૂ મુલાકાત કરવાના છીએ. તો ચલો હિંમતનગર જઈએ અને ત્યાં જઈને જોઈએ કે શું થાય છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો છેલ્લે સુધી, કારણ કે વિડીયોમાં બહુ જ મજા આવશે. તો ચલો મિત્રો, હવે જઈએ હિંમતનગર ગ્રોમોર કેમ્પસમાં.
તો મિત્રો, અમે આવી ગયા ગ્રોમોર કેમ્પસમાં. ત્યાં ભગવાન શ્રી રામના નારાઓ સાથે તમામ અતિથિઓનું ભવ્ય સ્વાગત કરેલું હતું. પછી અમે પણ જય શ્રી રામના નારા લગાવ્યા.
જય શ્રી રામ.
ત્યારબાદ એક સીટ લઈને બેસી ગયા આપણા દેશના ભગવાન એવા Khajur bhai ને જોવા અને તેમને સાંભળવા.
એમના ઘર આપણે બનાવી રહ્યા છે રાત દિવસ. આજે ગુજરાતના હર એક લોકો મારી સાથે જોડાણા છે. એનું કારણ એ છે કે બધા લોકોને ખબર છે કે આ વ્યક્તિ 24-24 કલાક કામ કરે છે અને કદાચ કોઈને ખબર ન હોય તો કહી દઉં, મને ઘણા કામ કરીએ છીએ અને જ્યાં સુધી ઘરની પૂજા ન થઈ જાય ત્યાં સુધી તંબુ નાખીને હું ત્યાં રહું છું અને કોઈ જાતની હોટલ નહીં કે કોઈ જ્યાં હું ઘર બનાવું છું ત્યાં જ રહું છું. અને જે ઇવેન્ટમાંથી કમાવું છું, જે પણ જે સમાજમાંથી, એ તમામ રૂપિયા હું ગરીબો પાછળ વાપરું છું. એટલે લોકો મારી સાથે આજે જોડાણા છે. આધારમાં સારા કાર્યો જે વ્યક્તિઓ કરતા હોય, કદાચ એ 10 રૂપિયા કમાતા હોય ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય તો એને ભાઈ સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના? એટલે આવા યુવાનો જે બાહોશ છે, જે સમાજ માટે કંઈ કરે છે, જે પોતાનું નથી વિચારતા અને સમાજ માટે વિચારે છે, એવા તમામ લોકોને, એવા તમામ જેમ કે Bhupendra sinh zala છે, જે સારા કાર્યો સમાજ માટે કરે છે, અને હું એવા હંમેશા એવા લોકો સાથે જોડાવાનું પસંદ કરું છું જે સમાજ માટે અર્પણ છે, જે સમાજ માટે સારા કાર્યો કરતા આવ્યા છે. તો બસ આટલું બોલીને મારું વક્તવ્ય હું પૂરું કરું છું. પણ તમામ લોકોને કહે, જે લોકો મારા કોમેડી વિડીયો જોવે છે, મારા ગીત તમે સાંભળો છો, ભાઈ જાનુ મારી નિશાની ભાઈ લો એલા એકવાર જોરથી બોલો.
એ જાનુ મારી રીસાણી છે, ભપમ ભપમ ગાડી લેવા. એ બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી, એ મનમાં એ મૂંઝાણી. એ જાનુડી મારી રીસાણી છે, ભપમ ભપમ ગાડી લેવા. બસ આવી રીતના સપોર્ટ આપતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આજથી ગ્રોમોર કેમ્પસ હવે BZ group global કેમ્પસમાં ફેરવાશે. હવે BZ ગ્રુપના સીઈઓ માનનીય Bhupendra sinh zala દ્વારા તમામ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ અગ્રણી નેતાઓનું સન્માન કર્યું. અને હવે જ્યારે માનનીય ભૂપેન્દ્રસિંહ બાપુના હાથમાં શૈક્ષણિક ખાતું જતું હોય તો અહીંયા ગરીબના છોકરા પણ અભ્યાસ કરી શકશે, કારણ કે બાપુ એ ભગવાનનું રૂપ છે અને બાપુ શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક દરેક ક્ષેત્રે દાન કરતા હોય છે, દાન કરે છે ને દાન કરતા રહેશે.
હેલો, અત્યારે દરેક લોકો, આખો દેશ, આખું દુનિયા, દુનિયા એટલા માટે કહું છું કારણ કે મોદી સાહેબ અત્યારે વર્લ્ડ લીડર છે, એટલા માટે હું આખી દુનિયાની વાત કરી રહ્યો છું. અને દરેક વ્યક્તિ એક જ વાત કરે છે, કઈ? જય જય. અવાજ નથી આવતો, થોડું જોરથી, જય જય. 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરનું, એટલા માટે હું ફર્સ્ટ લાઈન એટલા માટે દોરી રહ્યો છું કે આખો દેશ એ દિશા તરફ જઈ રહ્યો છે. અયોધ્યામાં રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે હું પોતે પણ જઈ રહ્યો છું, તો આપ બધા આવો છો? અવાજ નહીં આવતો યાર, બોલો થોડું. ઓકે. આજે હું આનંદની લાગણી અને ગૌરવની લાગણી અનુભવું છું કે શિક્ષણની કલ્પના સાથે પંચકોશ આધારિત શિક્ષણ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને વેગવંતુ બનાવવા માટે આજ રોજ BZ global group education કેમ્પસના ઉદ્ઘાટન નિમિત્તે પધારેલ મહેમાન અને મારા પરિવાર વતી અત્રેથી દિલથી સ્વાગત કરું છું. અહીંયા આગળ મારા મમ્મી પપ્પા હાજર છે, તો એમને હું પ્રણામ કરું છું, કારણ કે આજે એમના સંસ્કાર છે કે જેના કારણે હું અહીંયા ઊભો છું. એટલા માટે આપને એ વાત કરી રહ્યો છું, કારણ કે ફાધરે જે સ્ટ્રગલ કર્યું છે ને જિંદગીમાં, એ જોયું છે મેં. એ જોયા પછી ખબર પડી કે 10 રૂપિયા કઈ રીતે આવે, 100 કઈ રીતે આવે, 1 લાખે કેટલા મીંડા લાગે તારા લાખ થાય. અને એટલા માટે જ અત્યાર સુધીમાં એમને ક્યારે કોઈનું ખોટું નથી કર્યું ને, મેં બી એટલે કોઈનું ખોટું નથી કર્યું, ભગવાને એટલા માટે મને આ બધું આપ્યું છે. એટલે હું ખરેખર એમના ચરણોમાં વંદન કરું છું.
અને બાપુ આ રીતે પ્રગતિ કરતા રહે અને આવી અનેક સંસ્થાઓ ઊભી કરે એવું હું અને મારા પરિવાર તરફથી તેમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
બાપુએ બહુ જ મસ્ત વાત કરી, જેનાથી હું ઇન્સ્પાયર થયો અને વાંટડાના બાપુ Nitiraj puwar સાથે મુલાકાત કરી.
આપણું વતન?
વતન રામપુર.
હા, રોતી જ વાટો રામપુર.
ના ના, આપણા ગોભાઈના બાજુમાં છે ને.
હા, આપણે વચ્ચે વાત થઈ હતી કે જો તમે તમારું ગમે તે બિંદાસ કહેવાનું, ચિંતા નહીં કરવાની.
આવો કીધી હતી. હા, બ્લોગ ઉતારીએ તો
હા, 100%. બધી સારી મહેનત છે યાર, આગળ વધો.
વિક્રમ ને વિક્રમ વધારે વાલ વેણવા તો.
બાબુ. હા, આવો. હા, આવો આવો. આવો આવો. બાબા, મને ફોટો પાડવા દેજો. સાહિલભાઈ પેલા આવવાનું. આવો સાહિલભાઈ. અરે આવો તો ખરા. આપણા બી ફોટા જોડે ચાણે પાડે હતા બાપુનો બર્થડે માં. બર્થડે કેવું કોઈ મેલવા થાય ને યાર, એ વખત ફોટા મળતા નહીં. હા, લો આવો ગોજો.
ત્યારબાદ આપણા હિંમતનગર શહેરના કે જેમણે ઇન્સ્ટાગ્રામમાં 3,60,000 ફોલોવર્સ છે, જેમના હું રોજ વીડિયો જોતો હતો, આજે એમની સાથે પણ મુલાકાત થઈ ગઈ ને ત્યાંથી પણ બહુ મોટું ઇન્સ્પાયરેશન મળી રહ્યું.
તો મિત્રો, આજે તો જોરદાર મજા આવી ગઈ અને BZ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું હું મારા તરફથી અને મારા યુટ્યુબ ટીમ તરફથી. અને મિત્રો, આજે તો અમે Khajur bhai ને મળવા ગયા હતા, પણ Khajur bhai તો નીકળી ગયા, મળવાનો અમને મોકો ના મળ્યો. અને મિત્રો, હવેથી જે Grow More Campus કહેવામાં આવે છે તે BZ global કેમ્પસમાં ફેરવાઈ જશે. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. જય માતાજી.